છે.
સાડીમાં અમારી પાસે રેન્જ છે બસો રૂપિયાથી લગાડીને બે હજાર સુધીની. એમાં દરેક ટાઈપની વેરાયટી, બધી વેરાયટી મળી જશે એમાં. એમાં પણ તમે ત્રણ પીસની સ્કીમ છે, ત્રણ પીસ લેશો તો નવસો રૂપિયામાં ત્રણ પીસ આવવાના છે એમાં.
ઓકે, નવસો રૂપિયામાં આપણને ત્રણ પીસ મળી જવાની છે.
આ કંપનીનો ડાયરેક્ટ sell છે એટલે અમે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ રેટમાં મળી જાય ચારસો રૂપિયામાં.
વેસ્ટર્ન વેરમાં, ડ્રેસીસમાં એમાં પણ ઘણી બધી વસ્તુ છે.
ફક્ત સેલમાં, exibition માં સો રૂપિયાની રેન્જ છે.
ઓકે,
આ લોંગ વન પીસમાં બસો રૂપિયાની રેન્જ છે.
લોંગ વન પીસ માત્ર બસો રૂપિયા સ્ટાર્ટિંગમાં આપણને મળી રહ્યા છે.
કુર્તીમાં પણ સો રૂપિયાથી લગાડીને પાંચસો રૂપિયા સુધીની રેન્જ છે. એ બધી ચારસો રૂપિયાની રેન્જમાં છે.
મિત્રો, બારસો રૂપિયામાં તમને છે ને આ ટાઈપની વર્કવાળી સાડીઓ અહીંયા મળી જવાની છે.
આ ટાઈપમાં બેંગ્લોરની સિલ્કની આઈટમ આવે છે, એ બધી અત્યારે ફક્ત સાતસો રૂપિયાની રેન્જ છે.
ઓકે,
આ છે ફક્ત છસો રૂપિયા. એ માર્કેટમાં આઠસો હજાર રૂપિયા વેચાતી હોય, અત્યારે અમારા exibition માં ફક્ત ચારસો રૂપિયાની રેન્જ છે.
દેખાય છે. ઓકે
એ પણ ફક્ત ચારસો રૂપિયાની રેન્જમાં ડિજિટલ પ્રિન્ટ
ઓકે, સિંગલ ચારસોમાં અને નવસોમાં આપણને ત્રણ પીસ મળી રહ્યા છે.
પ્યોર.
મિત્રો જુઓ, કોટન સિલ્કની સાડીઓ આપણને ત્રણસો રૂપિયામાં સિંગલ મળી રહી છે અને આઠસોમાં છે આપણને ત્રણ મળી રહી છે. અને તમે ખાસ જુઓ કલેક્શન, ladies અને ગર્લ્સ માટે ખજાનો કહી શકાય ને એ ટાઈપનો ડાયરેક્ટ છે ને ફેક્ટરી ભાવે સ્ટોક ક્લિયરન્સ સેલ આવી ગયો છે રાજકોટમાં mohanbhai hall માં. અહીંયા છે ને આપણે ladies માટેની, ગર્લ્સ માટેની તમામ વસ્તુઓ મળવાની છે અને ખાસ અહીંયા સાડીઓમાં તો બહુ બધી વેરાયટી મળવાની છે અને માત્ર ત્રણસો રૂપિયા સ્ટાર્ટિંગમાં સાડીઓ મળી રહી છે. આઠસોમાં ત્રણ ત્રણ ફેન્સી સાડીઓ પણ આપણને અહીંયા મળી રહી છે. Sari, dress, chaniya choli, crop top, gown, western top, kurti pant, one piece, T shirt, night dress અને બધી જ વસ્તુને ખાસ સાડીઓમાં તો ડિઝાઇનર સાડીઓ, પ્રિન્ટેડ સાડીઓ, કોટન સિલ્કની સાડીઓ, એમ્બ્રોઇડરી સાડીઓ, આસામ સિલ્કની સાડીઓ, કલકત્તી સાડી, ડિજિટલ પ્રિન્ટ સાડી, દરબારી સાડી, હેન્ડલૂમ કોટન સાડી અને બધી જ સાડીઓ મળી રહી છે. અને રાજકોટના mohanbhai hall એટલે કે આપણા રાજકોટના જૂના ધરમ સિનેમા અત્યારના આરવડથી તદ્દન નજીકમાં અઢાર મે બે હજાર પચીસ સુધી શરૂ રહેવાનો છે. તો ચાલો આપણે ડિટેલમાં બધી વસ્તુની માહિતી મેળવીએ. સૌથી પહેલા હું તમને છે ને ઇન્ટ્રોડ્યુસ કરું, આપણી સાથે છે સુરતના ફેમસ રંગીલા બ્રાન્ડ છે, રંગીલા સાડીની કંપની છે, એમના ઓનર રાકેશ સર આપણી સાથે છે. આપણે એમની સાથે મળીને જ આજે છે ને આખો આ sell, આ આખું જે exibition છે ને એ આખું એક્સપ્લોર કરવાના છે કે અહીંયા કઈ કઈ વસ્તુ છે, કેવા પ્રાઇસ છે.
આમાં અમારું છે એમ ડાયરેક્ટ ફેક્ટરીના ભાવે અત્યારે પચાસ ટકા ડિસ્કાઉન્ટ sell છે.
ઓકે
જે પણ અમારા હોલસેલ ભાવ છે એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં અત્યારે બધું સ્ટોક ક્લિયરના જ રેટ છે બધી વસ્તુ.
ઓકે
જેમ કે આ સિલ્કની સાડી છે, તો આ સિલ્ક સાડી અત્યારે ખાલી ફક્ત બસો રૂપિયામાં છે. એમાં પણ તમે ત્રણ પીસની ખરીદી કરશો, આ ત્રણ પીસના તમારે ફક્ત પાંચસો રૂપિયા છે.
ઓકે
એક હજારથી બે હજાર પચીસો સુધીની બધી જ રેન્જ છે. એ બધી જ ટાઈપની અત્યારે સાડી આ ફક્ત સેલમાં વન થાઉઝન્ડ રૂપીસ, એક હજાર રૂપિયા રાખેલા છે.
ઓકે.
આ ટાઈપમાં છે, આ ટાઈપમાં છે, બધી સિલ્કની સાડીઓ છે. પછી આ નેટમાં વર્કવાળી છે, પછી આ ટાઈપની છે, એ બધી સિલ્કની સેલા ટાઈપની સિલ્કની સાડીઓ છે બધી.
અને મિત્રો ખાસ તમે છે ને અહીંયા આવશો ને તો આવી રીતના પ્રાઇસ બધી જગ્યાએ લગાવેલા જ છે, એટલે તમારે છે ને પૂછવું નહીં પડે. તમે તમારા બજેટ પ્રમાણે તમારી ઈચ્છા પ્રમાણેની વસ્તુ તમે જ સિલેક્ટ કરી શકશો ડાયરેક્ટલી.
આ છે વર્ક કોન્સેપ્ટ. આ બે હજાર પચીસો ત્રણ હજાર હોલસેલ રેટ છે.
ઓકે, હમ હમ
અત્યારે અમારા exibition માં ફક્ત બારસો રૂપિયાની રેન્જ છે.
મિત્રો બારસો રૂપિયામાં તમને છે ને આ ટાઈપની વર્કવાળી સાડીઓ અહીંયા મળી જવાની છે.
આ બધું સ્ટોક અમારો ફ્રેશ જ આવશે, હંડ્રેડ પર્સન્ટ ફ્રેશ. આ ટાઈપમાં છે, આ ટાઈપમાં પશ્મિના સિલ્ક સાડી એ તમને માર્કેટમાં શોરૂમમાં ત્રણ હજારથી નીચે નહીં મળે. એ બધી અમારા exibition માં અત્યારે બારસો રૂપિયાની રેન્જ છે ફક્ત.
આ પશ્મિના સિલ્ક કહેવાય. આ હોલસેલ પ્રાઇસ એની પચીસો રૂપિયા છે, અત્યારે સેલમાં ફક્ત બારસો રૂપિયા છે. આ ટાઈપમાં બેંગ્લોરની સિલ્કની આઈટમ આવે છે, એ બધી અત્યારે ફક્ત સાતસો રૂપિયાની રેન્જ છે.
ઓકે,
એ બધી બારસો, પંદરસો, બે બે હજારમાં વેચાતી હોય, અત્યારે સાતસો રૂપિયાની રેન્જ છે.
અત્યારે હોલસેલ ભાવમાં ને એમાંય ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે.
પછી એમાં આવશે આ ટાઈપની આઈટમ, વિસ્કોસ જોર્જેટ પ્યોર, એ બધી સાતસો રૂપિયાની રેન્જ છે.
છે
સાડીમાં અમારી પાસે રેન્જ છે બસો રૂપિયાથી લગાડીને બે હજાર સુધીની. એમાં દરેક ટાઈપની વેરાયટી, બધી વેરાયટી મળી જશે એમાં. આ છે ફક્ત છસો રૂપિયા. એમાં બધી સિલ્કની સાડીઓ છે.
તમારે કોઈને ગિફ્ટમાં આપવા માટે લેવી છે, તમારે પોતાના માટે લેવી છે, તો અત્યારે બેસ્ટ ચાન્સ છે.
પછી છે આ ઓર્ગન્જા સિલ્કમાં,
ઓકે, ઓર્ગેન્ઝા સિલ્કમાં પણ આપણને ઘણી બધી કલેક્શન દેખાય છે.
એ માર્કેટમાં આઠસો હજાર રૂપિયા વેચાતી હોય, અત્યારે અમારે exibition માં ફક્ત ચારસો રૂપિયાની રેન્જ છે.
ઓકે, જનરલી છે ને લોકો સુરત સુધી ધક્કા ખાતા હોય જે વસ્તુ માટે, એ વસ્તુ આપણને હવે રાજકોટમાં અત્યારે આ લિમિટેડ ટાઈમ માટે મળી રહી છે.
પછી આ છે ડિજિટલ પ્રિન્ટમાં, એ પણ ફક્ત ચારસો રૂપિયાની રેન્જમાં ડિજિટલ પ્રિન્ટ.
સાડીઓમાં ફૂલ કલેક્શન છે અને બધી વેરાયટી છે, એવું નહીં મતલબ સ્ટાર્ટિંગથી લઈ.
એ પણ ડિજિટલ સિલ્કમાં, ડિજિટલ પ્રિન્ટમાં છે. આસામ સિલ્ક, ટસર સિલ્ક, ઘણી બધી પ્રિન્ટ ડિઝાઇન મળી જશે આ ટાઈપમાં. એ ઓનલી સાડા ત્રણસોની રેન્જ છે. એમાં પણ તમે ત્રણ પીસની સ્કીમ છે, ત્રણ પીસ લેશો તો નવસો રૂપિયામાં ત્રણ પીસ આવવાના છે એમાં.
ઓકે, નવસો રૂપિયામાં આપણને ત્રણ પીસ મળી જવાની છે.
એમાં પણ કલર ડિઝાઇન બહુ બધી છે.
અને આમ સ્ટોક કેટલો, મતલબ કે વહેલા તે પહેલા જેવું કહી શકાય કે જેટલા વહેલા આવશે એટલા વહેલા સારી વસ્તુ મળશે.
ફૂલ ફૂલ. હા, વહેલા તે પહેલાં વહેલા તો સારી વસ્તુ મળવાની છે. જે માર્કેટમાં આઠસો હજાર રૂપિયામાં જે વેચાતી હોય, અત્યારે અમારા exibition માં ફક્ત ચારસો રૂપિયાની રેન્જ છે.
માત્ર ચારસોમાં તમને મળી શકવાની છે. જુઓ,
આ કંપનીનો ડાયરેક્ટ sell છે એટલે અમે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ રેટમાં મળી જાય ચારસો રૂપિયામાં.
કદાચ કોઈકને રીસેલ માટે કે વેચવા માટે જોઈએ છે તો પણ આવી શકે છે.
હા, વેચવા માટે જોતું હોય તો અમારો હોલસેલ સુરતમાં મેન્યુફેક્ચરિંગ છે. હવે ચાલો તમને બતાડું એક તો ચણિયા ચોલી.
ચણિયાચોળી દેખાડીએ, કારણ કે ચણિયાચોળીમાં ઘણું બધું સારું કલેક્શન મને દેખાઈ રહ્યું છે.
ચણિયા ચોલીમાં અમારી પાસે હજાર રૂપિયાથી લગાડીને દસ હજાર સુધીની રેન્જ છે. આમાં આ ટાઈપમાં બ્રાઇડલ બધું મળી જશે. એમાં એ હેવી બ્લાઉઝ આવશે, એવી રીતે હેવી દુપટ્ટો આવશે આ ટાઈપમાં. એકદમ હેવી બ્રાઇડલ ચણિયા ચોલી છે, વેડિંગ કલેક્શન.
ઓકે, બેસ્ટ પ્રાઇસમાં ચણિયાચોળીમાં મને ઓપ્શન દેખાડો, મતલબ કે અહીંયા જે હજાર રૂપિયામાં આપણને મળી રહ્યા છે ને.
હમ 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 આ બધું અમારે છે ને અત્યારે વન થાઉઝન્ડની રેન્જ છે.
ઓકે ઓકે, માત્ર હજાર રૂપિયામાં આપણને ચણિયાચોળી મળી રહી છે.
આ બધી વેરાયટીમાં એકવાર આ છે ડિજિટલ પ્રિન્ટ હેવી સિલ્કમાં રીચ પલ્લુ, એ છસો રૂપિયા ફક્ત. એ છે વિસ્કોસ જોર્જેટમાં, એ પણ છસો સાતસો રૂપિયાની રેન્જ. પછી આ વર્કની રેન્જ, એમાં વર્કમાં બધી પાંચસોથી લગાડીને પંદરસો બે હજાર સુધીની રેન્જ. પછી આ વિસ્કોસ જોર્જેટમાં છે, પછી આ વર્કમાં છે, આ વિસ્કોસ જોર્જેટમાં છે, આ સિલ્ક પશ્મિના સિલ્કમાં છે. બધી હેવી પલ્લુ હેવી બ્લાઉઝ આવશે એમાં. આ ટાઈપમાં હેવી પલ્લુ અને હેવી બ્લાઉઝ રહેશે. પછી આ વર્કમાં, આ સિલ્કમાં પ્રિન્ટેડ, પછી આ પ્રિન્ટમાં બધી એ પ્રિન્ટમાં બસોથી લગાડીને પાંચસો છસો સુધીની રેન્જમાં છે.
ખાસ તમને દેખાડું કે ગર્લ્સ માટે વેસ્ટર્ન વેરમાં, ડ્રેસીસમાં એમાં પણ ઘણી બધી વસ્તુ છે. સૌથી પહેલા માત્ર સો રૂપિયા મને ટોપ દેખાય છે, અહીંયાથી જ શરૂઆત કરીએ. આ જે ટોપ છે માત્ર સો રૂપિયામાં.
આ બધા માત્ર સો રૂપિયા, બધા સો રૂપિયાની રેન્જમાં છે.
ઓકે,
આ છે, આ છે, અલગ અલગ ડિઝાઇન પ્રિન્ટ આવી જશે. એમાં બસો પાંચસો ડિઝાઇન છે.
ઓકે, અને ફૂલ
બધા બસો, ત્રણસો, પાંચસોની રેન્જના અત્યારે ફક્ત સેલમાં exibition માં સો રૂપિયાની રેન્જ છે.
ઓકે,
પછી આ લોંગ ટોપ લોંગ વન પીસમાં છે. આ લોંગ વન પીસમાં બસો રૂપિયાની રેન્જ છે.
લોંગ વન પીસ માત્ર બસો રૂપિયા સ્ટાર્ટિંગમાં આપણને મળી રહ્યા છે. એમાં પણ ફૂલ કલેક્શન છે.
ફૂલ કલેક્શન ડિઝાઇન મળી જશે.
ઓકે
આ છે લોંગ ગાઉનમાં,
ઓકે, આપણને આ ટાઈપના લોંગ ગાઉનમાં ઘણી બધી વેરાયટી દેખાઈ રહી છે.
જે ફક્ત ચારસો રૂપિયાની રેન્જ છે. એમાં તમે ત્રણ પીસ લેશો તો એમાં ત્રણ પીસમાં પણ સ્કીમ છે, નવસો રૂપિયામાં ત્રણ પીસ છે.
ઓકે, સિંગલ ચારસોમાં અને નવસોમાં આપણને ત્રણ પીસ મળી રહ્યા છે.
પ્યોર, એ પણ જોર્જેટ કાપડમાં આવશે, સિલાઈના ભાવમાં બધું સ્ટીચ કરેલું બધું મળી જશે. પછી કુર્તીનો લઈ લો.
કુર્તીમાં પણ આપણને ઘણું બધું કલેક્શન દેખાઈ રહ્યું છે. તમે જુઓ આ કુર્તીનું બધું
કુર્તીમાં પણ સો રૂપિયાથી લગાડીને પાંચસો રૂપિયા સુધીની રેન્જ છે.
ડિસ્પ્લેમાં બધી વસ્તુ દેખાઈ રહી છે.
વેસ્ટર્ન વેસ્ટર્ન જેટલું પણ છે આ બધું જ kurti pant, kurti one piece, short one piece બધું જ સો રૂપિયાની રેન્જ છે. એકવાર આ કોટ સેટમાં છે,
હમ હમ
કોટ સેટનું કુર્તી પેન્ટ. આ બધી સિલ્કની સાડીઓ છે, જે સોફ્ટી સિલ્ક છે, તો આ બધી પાંચસો રૂપિયાની રેન્જમાં છે. જે પાંચસોથી લગાડીને પંદરસો બે હજાર સુધીની રેન્જ છે. અત્યારે exibition માં ફક્ત પાંચસો રૂપિયાની રેન્જ છે. એ બધી ફક્ત પાંચસો રૂપિયાની રેન્જમાં છે. પછી આ ટાઈપમાં એ લખનવી કોટનમાં આવશે, એ ફક્ત છસો રૂપિયાની રેન્જમાં. એમાં આ ટાઈપમાં આ ટાઈપમાં બધું કલર ડિઝાઇન મળી જશે. પછી જોર્જેટમાં એ ફક્ત છસો રૂપિયાની રેન્જમાં. આ છે ઓર્ગન્જા સિલ્કમાં, એ બધી ચારસો રૂપિયાની રેન્જમાં. આ છે કોટનમાં, કોટનમાં બહુ બધી ડિઝાઇન પેટર્ન મળી જશે. એ બધી છે ફોર હંડ્રેડની રેન્જમાં. આ ટાઈપમાં કોટનમાં આવશે, બધી ચારસો રૂપિયાની રેન્જમાં છે. પછી આ ટાઈપમાં ઓર્ગન્જામાં વર્ક કરેલી, એ બધી ચારસો રૂપિયાની રેન્જમાં છે. પછી આ ડિજિટલ પ્રિન્ટમાં છે, એ બધી થ્રી ફિફ્ટીની રેન્જ. એમાં પણ પ્રિન્ટ ડિઝાઇન બહુ બધી આવી જશે.
વધારે માહિતી માટે તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહી છે અને ખાસ તમે કમેન્ટ્સ પણ કરી શકો છો. લિમિટેડ ટાઈમ માટે એટલે કે અઢાર મે બે હજાર પચીસ એટલે કે આ સાત દિવસ માટે જ આ sell શરૂ રહેવાનો છે. ઓલરેડી sell શરૂ થઈ ગયો છે, તો વહેલી તકે તમે પણ પહોંચી જાઓ. તમારા ગ્રુપના તમામ ladies સાથે આપણા વિડીયોને શેર કરો, જેથી એ પણ આ બધી વસ્તુની ખરીદી કરી શકે. એડ્રેસનું તમને એકવાર ફરી ડિટેલમાં વાત કરી દઉં. આપણું રંગીલા સાડીનું આ જોરદાર exibition આવેલું છે રાજકોટના mohanbhai hall માં, એટલે કે રાજકોટનું આપણું જે રેસકોર્સ છે ત્યાંથી આપણે બહુમાળી ભવન થઈને સીધા ધરમ સિનેમા, જૂનું જે અત્યારનું આર વર્લ્ડ સિનેમા જે છે એની બાજુમાં જ આપણે અહીંયા આવી શકીએ છીએ અને આ બધી વસ્તુ આપણને બેસ્ટ પ્રાઇસમાં મળી રહી છે. તો વહેલી તકે પહોંચી જાઓ ખરીદી માટે અને આવા જ વધારે વીડિયો જોતા રહેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું રાજકોટના આવા અવનવા વિડીયોમાં, ત્યાંથી જોતા રહો બીજા વીડિયો. જય હિન્દ, વંદે માતરમ.